નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં આંતરમાળખાકીય સુવિધાઓ યોગ્ય રીતે મળી રહે તે માટે પાલિકા તંત્ર દ્વારા તેનો સતત રિવ્યુ લેવાઈ રહ્યો છે અને હવે જ્યારે ટૂંક સમયમાં જ વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીઓ પણ યોજાનાર છે, ત્યારે તંત્ર તમામ વિકાસ કાર્યો સમય ઉપર પૂરા થાય એ દિશામાં મચી પડ્યું છે.
શહેરના અકોટા વિસ્તારમાં શિવાજી સર્કલ ખાતે વૈશ્વિક સ્તરે શ્રેષ્ઠ એવી GRP ટેકનોલોજી થકી ડ્રેનેજ લાઇન રિહેબિલિટેશનની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે વડોદરાના મેયર પિંકી સોની, અકોટા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, નગરસેવકો પૈકી મનીષ પગાર, રીટા સિંહ, સ્મિત આરદેસણા અને વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ પાલિકાના ઉચ્ચ અધિકારીઓ સાથે આ પ્રોજેક્ટનો શુભારંભ કરાવ્યો હતો. એક અંદાજ મુજબ વડોદરા શહેરમાં છેલ્લા એક વર્ષ દરમિયાન એકસો ત્રીસથી વધુ ભૂવાઓ પડ્યા અને આ ભૂવાના પુરાણ માટે કરોડો રૂપિયાનું આંધણ કરતી પાલિકા હવે વૈશ્વિક સ્તરે માન્યતા પ્રાપ્ત ટેકનોલોજીનો ઉપયોગ કરવા જઈ રહી છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી એક વર્ષ દરમિયાન આ સમસ્યાથી નગરજનોને સંપૂર્ણ રાહત મળે એ દિશામાં નેવું કરોડ રૂપિયા ઉપરાંતના ખર્ચે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પશ્ચિમ વિભાગમાં ડ્રેનેજ ગ્રેવિટી લાઇનનું રિહેબિલિટેશનનું કાર્ય એ ગેમ ચેન્જર સાબિત થશે એમ વીએમસી ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું.
વડોદરા મહાનગરપાલિકામાં ગત વર્ષે ઓગસ્ટ મહિનામાં આવેલા પૂર બાદ જે પચીસ ત્રીસ વર્ષ જૂની લાઈન એવી શ્રેણિક પાર્ક સર્કલથી ચાલુ થઈ અકોટા દાંડિયા બજાર બ્રિજ જંકશન થઈ અને અટલાદરા એપીએસ તરફ જતી અઢારસો એમની લાઇનમાં દસ કરતાં વધુ ભૂવા પડ્યા. ઘણી વખત ભૂવાના લીધે ટ્રાફિકમાં તકલીફ, લોકોના જીવનું જોખમ ઊભું થતું હતું. એટલે આખી લાઈન નવી નાખવાના બદલે જે લેટેસ્ટ ટેકનોલોજી છે એનો ઉપયોગ કરી ગ્લાસ રીઇન્ફોર્સ પ્લાસ્ટિક કે અઢારસો એમએમની ટુ પોઈન્ટ સિક્સ કિલોમીટર લાંબી લાઇન, જેમાં જીઆરપીથી બનેલી પાઇપલાઇન નાખી, અઢારસોની અંદર સોળસોની પાઇપ નાખી અને પોલીયુરેથનથી સીલ કરી અને આજુબાજુ સલ્ફેટ સિમેન્ટથી ગ્રાઉટિંગ કરવામાં આવશે. આ કામની પહેલી બેચ કે જે બસો પચીસ મીટરના બે શાફ્ટ બનાવ્યા છે એની વચ્ચે જે લાઇન નાખવાની છે, આજે પહેલી બેચની પાઇપલાઇન આવી છે અને આ પાઇપ ઇન્સ્ટોલ કરવાની આજે શુભારંભ કરવામાં આવ્યો છે. આખા કામની કિંમત લગભગ ત્રાણું કરોડ રૂપિયા. જો મંજૂર કરવામાં આવી છે જીએસટી સાથે. જો આ કામમાં આખી પાઇપલાઇન નવી નાખવામાં આવે તો લગભગ એકસો સિત્તેર કરતાં કરોડ કરતાં વધુ ખર્ચો અને અઢી વર્ષ કરતાં વધુ સમય લાગે તેમ હતો, પરંતુ આ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને લગભગ બાર મહિનામાં, એટલે કે ચોમાસાનો પીરિયડ બાદ કરતાં જે બાર મહિના રહે એની અંદર આ કામ લગભગ પચાસ ટકા એટલે કે ત્રાણું કરોડમાં આ કામગીરી આજે કરવામાં આવી છે. આ જીઆરપી પાઇપલાઇનની સરફેસ ખૂબ સ્મૂધ હોય એટલે અઢારસોને બદલે છસોની લાઇન થશે, પરંતુ પાઇપલાઇન સ્મૂધ હોવાને લીધે તો વીસથી પચીસ ટકા જેટલો પાણીનો ફ્લો વધતા આમાં ડ્રેનેજ ભરાવાની કોઈ સમસ્યા રહેશે નહીં. એટલે કહી શકાય કે ઐતિહાસિક રીતે વડોદરામાં પહેલી વખત જે અન્ય મોટા મોટા મેટ્રો સિટીમાં આ રીતના ઇન સીટુ લાઇન રાખી અને રિહેબિલિટેશન કામ કરવામાં આવે છે, એ રીતે આ પહેલી વખત કામગીરી વડોદરા શહેરમાં અઢારસો એમએમની લાઇન ઉપર કરવામાં આવી રહી છે. આજના પ્રસંગે વડોદરા શહેરના પ્રથમ નાગરિક શ્રી પિંકીબેન શ્રીમતી પિંકીબેન સોની, કમિશનર સાહેબ શ્રી અરુણ મહેશ બાબુજી અને એરિયાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ, મનીષભાઈ પગાર, રીટા સિંહજી, તમામ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરના માણસો આ બધા આજે હાજર રહ્યા છે અને આજે કામનો શુભારંભ કરવા જઈ રહ્યા છે. આશા રાખીએ કે આ કામગીરી વહેલી તકે પૂર્ણ થાય, જેથી કરીને નાગરિકોને જે ડ્રેનેજની સમસ્યા હતી એનું નિરાકરણ આવે. ખૂબ મોટો એરિયા છે અને ખૂબ મોટા પ્રમાણમાં ફાયદો થશે. આ ટેકનોલોજી એવી છે કે જે મોટી લાઇન હોય, બારસો એમએમ કરતાં મોટી લાઇન, એમાં જ આ ટેકનોલોજીનો ઉપયોગ કરી શકાય. એટલે જે મોટી લાઇન હશે એમાં ઇન સિટુ રિહેબિલિટેશન કરવા, એટલે કે જે ડ્રેનેજ લાઇન છે એને કાઢ્યા વગર એની અંદર બીજી નાની ડાયામીટરની પાઇપલાઇન નાખવામાં આવતી હોય છે, પણ વડોદરાની જે મોટી ટ્રંક લાઇન હશે એમાં આ કામગીરી કરવામાં આવશે. આના રિઝલ્ટ જોયા પછી નક્કી કરવામાં.
ગ્લાસ ફાઇબર રીઇન્ફોર્સ પ્લાસ્ટિક ટેકનોલોજીનો ઉપયોગ કરનાર વડોદરા શહેર એ સમગ્ર ગુજરાતમાં અમદાવાદ બાદ બીજું શહેર બન્યું છે એમ વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું હતું. જીઆરપી ટેકનોલોજી થકી ભૂવા પડવાની સમસ્યામાં ઘટાડો થશે અને તેના કારણે થતો બિનજરૂરી ખર્ચ પણ નિવારી શકાશે. આ નવી ટેકનોલોજીને પરિણામે ડ્રેનેજ લાઇનના સમારકામ માટે વધુ પડતા ખાડા ખોદવાની પણ જરૂર નહીં પડે. ફક્ત જ્યાં જરૂર જણાશે ત્યાં જ સમારકામ હાથ ધરાશે, જેનાથી નાગરિકોને અગવડતા પણ ઓછી પડશે અને પાલિકાના આ પ્રયાસો શહેરમાં ભૂવા પડવાની સમસ્યાનો કાયમી અને આધુનિક ઉકેલ લાવવામાં મદદરૂપ સાબિત થશે.
આપણે નવું ટેકનોલોજી ગ્લાસ રીઇન્ફોર્સ પ્લાસ્ટિક ટેકનોલોજીથી, ટનલ બોરિંગ ટેકનોલોજીથી અમે પાઇપલાઇન્સ નાખી રહ્યા છે. આ પહેલી વખત વડોદરામાં થઈ રહ્યા છે, જેથી કરીને પબ્લિકનું નડતરરૂપ ના થાય આ બાબતની આયોજન છે. પહેલાં અમે ટ્રાફિક ડાયવર્ટ કરીને, બધું બંધ કરીને આ કામગીરી કરતા હતા. એનાથી દૂર હટીને પબ્લિકને ડિસ્ટર્બન્સ કર્યા વગર ટનલ બોરિંગ ટેકનોલોજીથી આ કરી રહ્યા છે. સેકન્ડ, લાઇટ વેઇટ મટીરિયલ છે પણ સેમ રેઝિસ્ટન્સ એન્ડ ઇફેક્ટિવનેસ છે. ગ્રીનફોર્સ રીઇન્ફોર્સ ગ્લાસ રીઇન્ફોર્સ પ્લાસ્ટિકનું સેમ ડેન્સિટી, સ્ટીલ અને આરસીસીની ઇક્વલન્ટમાં આ કામગીરી ચાલી રહ્યા છે, એટલે સેકન્ડ એડવાન્ટેજ છે. થર્ડ, હાફ the કોસ્ટમાં થઈ રહ્યા છે, એટલે કોસ્ટ કટિંગ લગભગ વન ફિફ્ટી ક્રોર્સમાં જે કામ થતું હતું, હવે સેવન્ટી થ્રી ક્રોર્સમાં અમે ટુ પોઈન્ટ સિક્સ કિલોમીટરનું underline underground drainage network create કરી રહ્યા છે. આવનારા દિવસોમાં અલગ અલગ વિસ્તારની સર્વે પણ ચાલી રહ્યા છે. ફિઝિબિલિટીના આધારે આ આગળના કામગીરી પણ અમે હાથ ધરવાનું નક્કી કર્યું છે. પણ આ ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છે, એટલે અમે આશા રાખીએ કે ભુવામાંથી આ મુક્તિ મળે આપણને, એ આશા રાખીને અમે કામગીરી કરી રહ્યા છે.
અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ નેશન પ્લસ ન્યૂઝ સાથેની વિશેષ વાતચીતમાં જણાવ્યું હતું કે અકોટા વિસ્તારમાં આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આધુનિક ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી પ્રગતિમાં છે, જે ઓછા ખર્ચે અને વધુ પ્રભાવશાળી પુરવાર થશે.
આપણા વડોદરા શહેરમાં પશ્ચિમ ઝોનમાં આજે એક્ઝિસ્ટિંગ ગટરની લાઇન છે, ઘણી જૂની નખાયેલી છે. બે હજાર છમાં એનામાં ઘણા બધા ભૂવા પડ્યા હતા. ત્યારબાદ બે હજાર આઠ નવમાં એ લાઇનને ડાયવર્ટ કરીને ગાય સર્કલથી અકોટા દાંડિયા બ્રિજ તરફ લઈ જઈને અટલાદરા એસટીપી સુધી લાવવામાં આવી હતી. પરંતુ કોઈ સંજોગોવશ એમાં પણ ઘણા બધા ભૂવા પડ્યા હતા જે તે સમયે. અને હમણાં બે હજાર ચોવીસમાં જે પૂર આવ્યો એના કારણે જે સીપેજ થયું પાણીનું અને માટી ભીની થઈ એના કારણે ફરી ભૂવા પડ્યા હતા. એ ધ્યાનમાં રાખીને ઘણી બધી ચર્ચાઓ થઈ કોર્પોરેશનમાં કે કઈ રીતે આપણે આનું પરમનન્ટ સોલ્યુશન લાવવું. એના માટે ઓપન શાફ્ટ કરવાની પણ વાત થઈ હતી અને માઇક્રો ટનલિંગ ફરી કરવાની વાત થઈ, પરંતુ એ બધું કરવામાં પણ મોટો ભાગના રૂપિયા એમાં વપરાય, એટલે એવું કંઈક સોલ્યુશન લાવવાનો પ્રયત્ન થયો કે જે હંડ્રેડ પર્સન્ટ એની શ્યોરિટી સાથે આપણે કરી શકાય. આ જે હમણાં સિસ્ટમથી કરી રહ્યા છે, જે એક્ઝિસ્ટિંગ કોન્ક્રીટની લાઇનમાં જીઆરપીની લાઇન નાખી અને આપણે એને સ્ટ્રેન્થન કરી રહ્યા છે, આ જ કામ અમદાવાદમાં પણ થઈ રહ્યું છે. અમદાવાદમાં બી સિમિલર સિચ્યુએશન્સ ઊભી થઈ હતી ચોમાસા દરમિયાન, એટલે આપણે એ જ ટેકનોલોજી આપણે અહીંયા વડોદરામાં અપનાવી રહ્યા છે. અને જ્યારે આને સ્ટ્રેન્થન કરવાની વાત હતી ત્યારે ઘણી બધી જગ્યાએથી લગભગ સો દોઢસો કરોડની આસપાસનું આપણને અમાઉન્ટ્સ મળી છે કે આટલા રૂપિયાનો ખર્ચો થાય, પરંતુ આ છે ખર્ચો લગભગ બોતેર તોતેર કરોડનો ખર્ચો છે, એટલે જે સંભવિત ખર્ચા કરતાં અડધા ખર્ચામાં આપણે પૂર્ણ કરી રહ્યા છે અને એટલી જ સ્ટ્રેન્થ સાથે કરી રહ્યા છે. એટલે એકવાર આ કામ પૂર્ણ થશે પછી આગળ વિશે ફ્યુચરમાં ઇસ્યુ નહીં થાય, આટલા ભાગમાં તો એટલીસ્ટ નહીં જ થાય. અને આ લાઇન જે છે એ આપણે લગભગ બે કિલોમીટર જેવી લીધી છે સ્ટ્રેન્થન કરવા માટે, અને આ એક જ ટ્રંક લાઇન છે જે આખા પશ્ચિમ ઝોનનું પાણી અટલાદરા એસટીપીમાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં લઈ આવે છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.